પ્લાન્ટ છે, જો નીચે ગાજર લાગ્યા છે આવી રીતે જમીનમાં. આ રીતે જો છે ને, આ નાના નાના હીરે જો, આ બધું ઓર્ગેનિક ખેતી છે. ગામડામાં રહો ને તો ઓર્ગેનિક ખાવા મળે, શહેરમાં ના મળે. તો ફ્રેન્ડ્સ, આ જાવા એપલનું પ્લાન્ટ ઝાડ છે. તો જુઓ કેવા ઉગ્યા છે. જો
આ બાજુ બતાવો, આ બાજુથી.
આખા ઝાડ એટલા બધા લાગ્યા છે ને, અને નીચે પણ પાકીને જો આવી રીતે નીચે પડી જાય. હમ
હમ.
તો ફ્રેન્ડ્સ, આ પર્પલ કોબીજ છે, જો આવી રીતે થાય. આ એનું પ્લાન્ટ છે.
હમ.
તો ફ્રેન્ડ્સ, આ ડ્રેગન ફ્રૂટનું પ્લાન્ટ છે. આવી રીતે અહીં વચ્ચે વચ્ચે એના ફ્રૂટ આવે. અત્યારે નહીં આવ્યું, પણ એનું પ્લાન્ટ આ રીતે હોય. જો
ડ્રેગન ફ્રૂટ.
ફ્રેન્ડ્સ, આ ગુલાબનું પ્લાન્ટ છે, પણ ગુલાબની પેટર્ન જો આખી અલગ છે. જો નોર્મલ ગુલાબ કરતાં જો ડબલ ટાઈપના ઉગે છે ગુલાબ.
આ ધનતુરો છે, ધનતુરો. લે, શું સમજી
સુકાઈ ગયા ગુલાબી.
શું કહીએ બધા?
આ ધંતુરાનું પ્લાન્ટ છે.
બાકી આ જો
આ શિવજીને અતિ પ્રિય આ પ્લાન્ટ, આ ફૂલ ધંતુરાનું શિવજીને ચડાવાય. આ દિવેલાનું પ્લાન્ટ છે, કસ્ટર્ડ ઓઇલ નીકળે આમાંથી.
Castor, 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 castor oil.
તો આના જો લુમખો જો, દિવેલ ગુજરાતીમાં ને કસ્ટર્ડ કેસ્ટર્ડ ઓઇલ. અને એના સીડ જો આવી રીતના હોય. આ સુકાઈ જાય ને તો આમાંથી બી નીકળે, એ બી હોય ને એનું ઓઇલ નીકળે.
ક્રશ કરી દો.
Castor oil, custard oil નહીં, કેસ્ટર ઓઇલ.
Custard
ફ્રેન્ડ્સ, આ એવોકાડોનું પ્લાન્ટ છે, એનું મોટું ઝાડ થાય. અત્યારે આવી રીતના પાન થયેલા છે એને, અને એને તડકો છાંયડો બંને જોઈએ, એને બહુ તાપ ના જોઈએ, એટલે આવી રીતે ગ્રીન નેટ ઢાંકી રાખી છે. તો ફ્રેન્ડ્સ, આ સિંદૂરનું પ્લાન્ટ છે, જે આપણે હનુમાનજીને સિંદૂર ચડાવીએ ને એ. અને જો એમાં આવી રીતના એના એ થાય, અને આ સુકાઈ ગયા છે અત્યારે તો. પછી આમાં આવી રીતે એની સિંગ થાય.
અરે અરે,
જો સિંગમાં આ સીડ્સ છે,
સીધા ક્રશ કરી એટલે
અને આને ક્રશ કરીએ ને, આ સુકાયેલા છે એને ક્રશ કરવાના હોય હા દાણાને.
પેલી ઇલાયચી છોડજો.
તો ક્રશ કરીએ ને તો પછી આમાંથી સિંદૂરું થાય અને આવી રીતનું હોય. જો જો આ જામફળ, આ જામફળનું પ્લાન્ટ છે, ઝાડ છે. અને જો આવી રીતે જામફળ થાય, પણ અત્યારે નાના છે અને અંદરથી કાપે ને તો લાલ નીકળે એ ટાઈપના છે. તો જો જામફળ, આ જો સામે ટામેટાની લાઈન લાગી. તમારે જોવે તો અહીંથી આવીને લઈ જાઓ.
તો જો ફ્રેન્ડ્સ, આ ખટુમડાનું ઝાડ છે જે આવી રીતે થાય, આવી રીતે જો છે ને. હું તમને એક બતાવું,
હમ નફો બંધ જાય.
નીચે પડ્યું છે, આવી રીતના થાય.
Full of vitamin C.
Vitamin સીથી ભરપૂર હોય. ચાકુ જ થાય. આ ઇલાયચીનું પ્લાન્ટ છે, એના પાન આવી રીતે થાય અને એની એની ઇલાયચી છે ને એ નીચે થાય.
પારસ પારસ
તમને બધાને એવું કે ઝાડ પર થતી હશે, ઝાડ પર ના થાય, એના અહીં મૂળ હોય ને ત્યાં થાય. અત્યારે નહીં લાગી, નહીં તો બતાવ તમને.
કંપનીનું જે ફાર્મ છે ને.
છે આનો પોખ હોય થાય અને આ સુકાઈ જાય ને એટલે આપણે જેના રોટલા બનાવીને ખાઈએ છીએ જુવાર એ છે. તો જો કેટલી મોટી છે, જો આ બધા કાપી નાખ્યા છે કટ. તો જો ફ્રેન્ડ્સ, આ દિવેલા જે આગળ મેં બતાવતા ને એના સીડ્સ છે, આમાંથી કસ્ટર્ડ ઓઇલ નીકળે.
જેટલી ઓછી ને એટલી ડેન્સિટી વધારે
આ જો આવા હોય એના સીડ્સ.
મિક્સ છે.